આજના વડાપ્રધાન અને જે તે સમયના ગુજરાતના મુખ્યમંત્રી એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે સાત ઓક્ટોબર બે હજાર એક ના રોજ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા અને આ વર્ષે જયારે એને એમને વડાપ્રધાન તરીકે અને એમના કાર્યકાળને આજે ચોવીસ વર્ષ જેવા થાય છે ત્યારે ગુજરાત સરકારે નક્કી કર્યું કે ગુજરાતના દરેકે તરીકેની ઉજવણી કરીએ એ ઉજવણીના ભાગ ભાગરૂપે જિલ્લા અને તાલુકાનું વહીવટી તંત્ર સંસદ સભ્ય ધારાસભ્ય તાલુકા જિલ્લાના પ્રમુખ તાલુકા જિલ્લાના સભ્ય અને સરપંચો સૌની ભાગીદારીથી જે પણ વાર્ષિક કામો થયા છે જે પણ લોકો સુધી માહિતીઓ પહોંચાડવાની છે એ માહિતીઓ માટે અનેક અનેક પ્રકારના કાર્યક્રમો થાય છે અગાઉ ગ્રામ વિકાસ વિભાગના લગતા કામોનું ખાતમુહૂર્તની સાથે માહિતી પૂરી પાડવામાં આવી સહકાર વિભાગનો એક દિવસ ફાળવવામાં આવ્યો એની માહિતી પૂરી પાડવામાં આવી એ જ પ્રકારે આજે કૃષિ વિજ્ઞાન ભાગરૂપે કૃષિ ને લગતી તમામ વૈજ્ઞાનિકો ઉપસ્થિત છે નવી નવી ખેતીમાં નવી નવી ટેકનોલોજી કઈ રીતના લાવી શકાય કયા બિયારણો થકી વધારે ઉત્પાદન લઈ શકાય ઉત્પાદન થયેલી વસ્તુની ક્વોલિટી કઈ રીતના મેન્ટેન કરાય એનો માર્કેટ પ્રાઇઝ કઈ રીતના વધે જમીનની સુધારણા કઈ રીતના થાય કઈ જીવાત માટે કઈ જંતુ માટે કયા પ્રકારની દવા વપરાય એ એકદમ ભરી ભરી માહિતી આપણને સાથે સાથે અહી ખેતીવાડી વિભાગ બાગાયત વિભાગ પશુપાલન વિભાગ સાથે સાથે જીજીઆરસી એમની કેટલીક સહભાગી કંપનીઓ સંસ્થાઓ નવસારી કૃષિ યુનિવર્સિટી તમામ લોકોએ પોતાના સ્ટોલ અહીંયા રાખીને પોતાની માહિતી પુસ્તિકા રાખીને આપણને બધાને માર્ગદર્શન પૂરું પાડવાના છે ત્યારે આ વિસ્તારમાં કેટલાક ઉત્પાદન કર્યું છે અને ઉત્પાદન બીજા ખેડૂતોને પ્રેરણા મળે અને જેમ બને એમ પાક ઉત્પાદકતા વધે એ માટે પણ કેટલાક ખેડૂતોને આ સ્ટેજ પરથી પ્રોત્સાહિત કરવામાં આવશે તમે બધાએ જોયું છે આપણો દેશ એ કૃષિપ્રધાન દેશ આપણો નર્મદા જિલ્લો કૃષિપ્રધાન છે આપણે બધા ખેતી પર આધાર રાખીએ છીએ પશુપાલન પર આધાર રાખીએ છીએ ત્યારે આપણી ખેતીમાં વધારે ને વધારે સુધારણા આવે એ તમામ બાબતોએ આપણે આ પ્રકારના કાર્યક્રમોથી લોકો સુધી પહોંચાડી સકીશું સાથે સાથે યોજનાઓ આઈ ખેડૂત પોર્ટલની હું વાત કરું આઈ ખેડૂત પોર્ટલમાં તમારે દાતર ડે તગારા પાવળા થી લઈને ટ્રેક્ટર સુધીની યોજના એમાં તમને સહાયમાં મળે તમારે એન્જિન જોઈએ છે તમારે મોટર જોઈએ છે તમારે કલ્ટી જોઈએ પ્લાવ જોઈએ ટ્રેક્ટર જોઈએ મલ્ચિંગ જોઈએ ટાટપત્રી જોઈએ દવા છાટવાનો ફોર્મ જોઈએ બધી જ પ્રકારની યોજના એ ખેડૂત માં ઉપલબ્ધ છે એ જ પ્રકારે આત્મા આત્મા પ્રોજેક્ટની વાત કરું

એજ પ્રકારે બાગાયત બાગાયતમાં પણ વાડી પ્રોજેક્ટ હોય ડ્રીપ યોજના હોય સ્પ્રિંકલર યોજના હોય મલ્ચિંગ યોજના હોય કે તમારે કે કેળા જોઈએ પપૈયા જોઈએ તરબૂજ જોઈએ બધા જ પ્રકારની યોજનાઓ એ બાગાયત વિભાગ દ્વારા સબસિડીમાં આપણને મળતી હોય છે ડ્રીપની વાત કરું અનુસૂચિત જાત અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી માટે આજે સરકાર દ્વારા પંચ્યાસી ટકા જેટલો સહાય અને 15% ટકા લોકફાળો ભરાવવામાં આવે છે ત્યારે આવે અનેક એવી યોજનાઓ છે જેની માર્ગદર્શન માર્ગદર્શન આ કાર્યક્રમ થકી આપણે બધાને મળવાનું છે સાથે સાથે આપણે બધા અહીં ઉપસ્થિત છે ત્યારે અમારા જેવા પદા અધિકારીઓની તમારા જેવા ખેડૂતોની સરપંચોની અને બધા જ વહીવટી તંત્રની આપણી બધાની જવાબદારી બને છે સરકાર જે અભિગમ થી જે પ્રોજેક્ટ લઈને આવે થઈને સક્રિય થઈને એને પહોંચાડવાના પ્રયાસો આપણે બધાએ કરવા પડશે જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો કાર્યકાળ હતો એ કાર્યકાળની શરૂઆતમાં

દીકરીઓ ભણે આગળ આવે સ્વનિર્ભર થાય પણ એને પાર કરવા માટે આપણે તંત્ર સાથે મળીને આપણે બધાએ પ્રયાસ કરવા પડશે ત્યારે એ હેતુ વધારે ને વધારે સારી રીતે સિદ્ધ થશે આમ વસ્તુ આવે છે પણ ક્યારે એનો અમલ ક્યારે સફળ થશે કે એમાં વહીવટી તંત્ર ખાસ કરીને પૂરતું ધ્યાન આપે અને સાથે સાથે સ્થાનિક પદાધિકારીઓ સાથે સંકલન કરે

કાચો માલ પકવીને જ્યારે એ બજારમાં પહોંચે છે ત્યારે જે પ્રકાર સરકારે કેબિનેટમાં ગુજરાત સરકારે હમણાં જાહેરાત કરી કે ભાઈ મકાઈ નો ભાવ તો મકાઈના ટેકાના ભાવ સાથે આપણે એકવીસો રૂપિયાની ખરીદી કરવાની પણ ખેડૂત જયારે મકાઈ લઈને બજારમાં જાય એટલે વેપારી પહેલા હાથ નાખે હાથ નાખે અને સીધા બસો ત્રણસો રૂપિયા ઓછા કરી દે

આપી શકતા નથી એના કારણે કરવું પડશે કે આપણા ખેડૂતો જયારે પાક પકવીને જાય ત્યારે એમની સાથે અન્યાય નહી થવો જોઈએ ત્યારે આ સમગ્ર બાબતો આપણે બધાએ આવનારા દિવસોમાં ધ્યાન રાખવી પડશે પ્રાંત અધિકારી છે કલેક્ટર સાહેબ છે હાજરીમાં એમની સાથે પણ કેવું પડશે કે ભાઈ જે પ્રકારે સરકારનો નો છે એ પાર નથી પડતો સરકાર એક બાજુ ભાવની જાહેરાત કરે છે ને એક બાજુ તમે આ પ્રકારની છેતરપિંડી કરો એમાં ખેડૂતોની રજૂઆતો આવે છે અન્યાય થાય છે ત્યારે આવી ઘણી બાબતો પણ આપણે ધ્યાન રાખવું પડશે વધારે સમય હું નથી લેતો પણ ખેતીવાડી વિભાગ હોય આત્મા પ્રોજેક્ટના વિભાગ હોય કૃષિ વિજ્ઞાન કેન્દ્રના અધિકારી હોય બાગાયત હોય કે પશુપાલન હોય બધા જ અધિકારીઓને અપીલ કરું છું આપણા તાલુકાને આપણા જિલ્લાને ખેતી પશુપાલન અને બાગાયતમાં આપણે બધા કઈ રીતના આગળ લઈ જઈએ એ બધા પ્રયાસો વહીવટી તંત્રની સાથે સાથે આગળ વધીએ એ જ આજના શુભ દિને મારા વતી હું સૌને અપીલ કરું છું આજના આ સરકારના કાર્યક્રમમાં અમને આમંત્રણ મળ્યું અમને અમારું સ્વાગત અને સન્માન કર્યું અમને બધાએ સાંભળ્યા બદલ બધાનો આભાર માનું છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જયા દિવસ